કોરોનાના કેસોમાં ફરી વધારો થયો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના આ અહેવાલ મુજબ ભારતમાં આ વર્ષે જૂન અને જુલાઈ વચ્ચે નવસો આઠ નવા કોવિડ કેસ અને બે મૃત્યુ જોવા મળ્યા છે. યુએન કોવિડ અપડેટ દર્શાવે છે કે ચોવીસ જૂન અને એકવીસ જુલાઈ વચ્ચે પંચ્યાસી દેશોમાં દર અઠવાડિયે કોવિડ નાઇન્ટીન ટુ માટે સરેરાશ સત્તર હજાર ત્રણસો અઠ્ઠાવન નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સમયગાળા દરમિયાન વિશ્વભરમાં નવા કેસોમાં ત્રીસ ટકા, મૃત્યુમાં છવ્વીસ ટકાનો વધારો થયો છે. છન્નું દેશોમાં એક લાખ છ્યાસી હજારથી વધુ નવા કેસ નોંધાયા છે. આ દરમિયાન કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના કોવિડ ડેશબોર્ડ અનુસાર ભારતમાં નવા ઘણા રાજ્યોમાં કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. અરુણાચલ પ્રદેશ, મણિપુર, મિઝોરમ અને નાગાલેન્ડ, મહારાષ્ટ્ર, મેઘાલય, રાજસ્થાન અને પશ્ચિમ બંગાળમાં પણ પાંચ ટકાથી વધુ દરનો અનુભવ થઈ રહ્યો છે. તેમાંથી મહારાષ્ટ્રમાં સૌથી વધુ ચારસો સત્તર કેસ છે. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં એકસો સત્તાવન અને ઉત્તરાખંડમાં ચોસઠ કેસ છે. જેથી લોકોમાં ડર ન ફેલાય તે હેતુથી ગુજરાત રાજ્ય સરકારે આ બાબતે કોઈ મોટો નિર્ણય લીધો નથી. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.